મુઝ ભિખારીને છોડી ગઈ તું, રૂપિયા વાળાને મોઈ ગઈ, બે વફા તને દૂરથી સલામ.
Tune Pocket dot com.
મારા જીવનમાં આવ્યા છો તમે.
સાહેબ સાહેબ પેલા તમે પાંચસો હતા, અત્યારે કેમ બસો રૂપિયા જ આપ્યા?
એટલે એમાં તો એવું છે ને કે હમણાં નવી નવી ગર્લફ્રેન્ડ પટાવી તો હોટલમાં જમવા ન લઈ જવું પડે ને.
એટલે સાહેબ તમે અમારા પૈસા ગર્લફ્રેન્ડ ને જમાડો હો હોટલમાં ઈ તે?
એટલે આ એક આબરૂના ટકા કરાયા.
સાહેબ તમારી ગર્લફ્રેન્ડ ને કહી દેજો કે અમારા ગરીબના પૈસે ઈ જો હોટલમાં જમશે ને તો એને પેટમાં જીવડા પડશે, પ્લાસ્ટિક ના જીવડા.
હાલ હું ઘરે આવીને બધું લુગડા બુગડા બધું ધોઈ નાખું ઘરે આવીને.
એ સાહેબ બે ત્રણ વર્ષથી કઈ ખાધું નથી, કઈ ખાવાનું આપો, કઈક આપો.
હું તને શું કહું, તું હે ને કામ ધંધો કરી કઈ તો પાંચ રૂપિયા ભરીશ. આ બધું કામ ધંધો કરે આમાં કઈ વાર એને તો પૈસા ભરીશ તું.
તમે ભરો ને પૈસા કમાવો ને તમે.
હું તો કમાવું જ છું.
તો પાંચ હજાર રૂપિયા આપો તો તમારે શું લૂંટાઈ જાય છે?
મહિને વીસ હજાર હું કમાવું.
તમે પાંચ હજાર રૂપિયા આપો તો તમે ભિખારી નહીં થઈ જાવ કઈ. આપો પાંચ.
મગજ તો છે હો આનામાં.
પેલા કિલો લસણ આપજે ને.
<laughs> ભિખારી પાસે તું લસણ લેવા, તને શરમ બરમ ના આવતી શું હોય આની પાસે?
હાલો ભાઈ લસણ તમારું સો રૂપિયા આપી દો, લાવો.
ભલામણ આમાં મને એક વાત નો સમજાય.
એ બધું આવવા દે, અત્યારે ધંધાનો ટાઈમ ખોટી ના કે.
બે કિલો ડુંગળી આપતો ગાયંગા મારા મોડું થાય.
એટલે આ ડુંગળી વેચે છે?
હાલો ડુંગળી તમારી, લાવો બસો રૂપિયા.
શાબાશ બેટા.
બે વર્ષથી કઈ ખાધું નથી, કઈક આપો.
વાહ વાહ, શું એક્ટિંગ છે! તારે દિલ્હી જવાની જરૂર, દિલ્હી દિલ્હી.
અરે દિલ્હી તો હતો, દિલ્હી ચાર વરા ભીખ માંગી, ચાર વરા અહીંયા કઈ વળતું નથી, એટલે ત્યાં મેં ટ્રાન્સપોર્ટ કરાવ્યું.
તમે ટ્રાન્સફર થાવ એમ ને?
અરે પાંચ લાખ ભર્યા ને તારે ટ્રાન્સપોર્ટ થઈ, એમના નથી થઈ ટ્રાન્સપોર્ટ.
એટલે હું તને શું કહું, એકાદું જૂનામાં આઈફોન થર્ટીન પ્રો મેક્સ પડ્યો છે.
આઈફોન ઈ ભિખારી પાસે, એની પાસે શું હોય હવે?
ચાર્જિંગ અને ઇયરફોન નહીં મળે, નેવું હજાર રૂપિયા થાય છે.
આઈફોન એ રાખે ભિખારી.
ત્રણેય વસ્તુ સિત્તેર હજારમાં આપી દે તો હાલશે.
સિત્તેર માં એમ ને?
ઘર જતો રે, ઘર જતો રે, તારે કામ નથી કરવા તો જા.
તારે નો દેવો હોય તો ના પાડી દે ને, આબરૂ શું કાઢે?
હલો, નો હોય, શું વાત કરે? સાચું કે ખાતા પૈરા છોકરા? અરે હું વાત કરી લઉં રે.
શું થયું?
એલા પાંચ ખટારા પકડી ગયા ચાઇનામાં યાર.
એટલે ઓલા રમકડા ના છે ને,
એટલે ઓલા રેતીમાં હાલતા હતા, રેતીની કપચામાં કાળા બજારમાં હાલતા હતા, એ પકડાય કોણ.
આ સાચું કેસ કે બનાવે?
થઈ ગયો, બે મિનિટ કે બોલતો નહીં. ચંગો ચંગો, હા, ચુંગુ ચુંગુ, હા હા, ચા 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 અચો અચો અચો, હા, અચો અચા અચા અચા, હા, ચંગો ચંગો, હા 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 હા, ચંગો, હા હા હા, એટલે એલા ગુંડા ચીનનો વડાપ્રધાન હતો એ.
આ કોણ હતું?
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
એટલે તમારા ભિખારીમાં જગ્યા ખરી ક્યાંય?
એટલે એમાં ભરતી બહાર પડે ને તારે તમે ફોર્મ ભરે.
એટલે અમારે ભરતી બારી પડે?
ઓળખાણ હોય ને તો થોડો ફેરફાર થાય.
આમ ઓળખાણ હોય તો કેટલો અંદાજે ખર્ચો થાય?
આમ અંદાજે પચીસ ત્રીસ કરોડો જેવો થાય.
પચીસ ધરી કરોડ.